સચિન જીઆઈડીસીમાં ગઈકાલે વહેલી સવારે બનેલી ગોજારી ઘટનામાં મૃતકોના પરિવારને ન્યાય અપાવવાની સાથે જવાબદારો સામે પગલાંની માંગ કરી સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા તંત્રનું પુતળા દહન કરી વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. સચિન જીઆઈડીસીમાં ઝેરી કેમિકલ ઠાલવવાના સમયે બનેલી ગોજારી ઘટનામાં છ નિર્દોષોના મોત નીપજવા પામ્યા હતા, ત્યારે વીસથી વધુ અસરગ્રસ્તોને સારવાર માટે હોસ્પિટલે ખસેડ્યા છે. ત્યારે આવી ગોજારી ઘટનામાં મૃત્યુ પામેલાઓના પરિવારજનોને ન્યાય અપાવવાની સાથે ઘટનામાં સામેલ જવાબદારો સામે તાત્કાલિક પગલાં લેવાની માંગ સાથે સુરત શહેર યુથ કોંગ્રેસ દ્વારા તંત્રનું પુતળા દહન કરી વિરોધ નોંધાવ્યો હતો.
મારું નામ નાસિર અલી ખાન છે, ચોર્યાસી વિધાનસભા યુથ કોંગ્રેસ પ્રમુખ. આજ રોજ સવારે સચિન જીઆઈડીસીમાં જે કેમિકલ દ્વારા જે લોકો મૃત્યુ પામ્યા છે એના વિરુદ્ધમાં આ પ્રોગ્રામ કરવામાં આવ્યો છે.
તમારી પ્રશાસનથી શું માંગ રહેશે?
અમારી પ્રશાસનથી એ માંગ રહેશે કે જીપીસીબી, સૌથી પહેલાં અમારી માંગ છે જીપીસીબી જીપીસીબી જે આ કેમિકલ માફિયાઓની છાવણીનું કામ કરે છે અને બીજું પોલીસ પ્રશાસન જે છાવણીનું કામ કરે છે, એમાં અમે સખત વિરોધ કરીએ છીએ. અમારી પ્રશાસનથી માંગણી છે કે ત્રણ દિવસમાં જો અમને અમારી માંગણીઓ જે છે, પહેલી માંગણી એ છે કે જે મૃત્યુ પામ્યા છે એમને પાંચ પાંચ લાખ રૂપિયાનું વળતર મળે અને જે ઘાયલ થયા છે એમને બી એમનું વળતર મળે અને જે ગુનેગારો છે એમને પકડીને સખતમાં સખત સજા કરવામાં આવે. જો આવું નહીં કરવામાં આવશે તો યુથ કોંગ્રેસ દ્વારા કેમિકલ માફિયાઓનું જે ટેન્કરો ચાલે છે એના ઉપર યુથ કોંગ્રેસ પોતે નજર રાખી, વોચ રાખી અને આ ટેન્કરો ઉપર નજર રાખીને પકડશે અને જે બી કંપનીનું આ કેમિકલનું ટેન્કર હશે એ કંપનીના વિરુદ્ધમાં અમે ધરણા પ્રદર્શન કરીશું.
સચિન જીઆઈડીસીમાં બનેલી ગોજારી ઘટનામાં છ જેટલા શ્રમજીવીઓના મોત થયા છે, જેને લઈને તંત્ર સામે ચોમેરથી ફિટકાર પણ વરસી રહ્યો છે. અઝહર કુર્સી સાથે હર્ષદ સેઠા.